મારી ભાગતી રાતનો ગજર બને, મારી મેલડીને ટકોર કરાઈ નહીં, કરાઈ નહીં, કરાઈ નહીં.
એ આવી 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 હો બાપ.
એ ભલા ભલા મારી તેજલને કોઈ દી ટકોર કરાઈ નહીં, કરાઈ નહીં. મારી મેલડીને ત્રીજો અવાજ કરાઈ ના.
બોલો મારી ઉગતા પોરની મેલડી, બોલો બાપ, ઉગતા પોરની મેલડી, બોલો બાપ. અરે બાપ, અરે બાપ,
એ ભલા ભલા, એ ભલા ભલા બેનો ભાગ રાજનો ટકોર થયો અને ભલા ભલા મારી મેલડી આવ્યા છે. અને ભલા ભલા જેના જેના કુળમાં મેલડી પૂજાતી હોય, જેના જેના કુળમાં મેલડી પૂજાતી હોય ને ભલા ભલા જો મેલડીની હારવાર જો એક એક હાકલો નો મારે ને તો તો ભલા ભલા એના કુળમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
એ આવી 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 બાપ. અરે બાપ, જગતની માલિપા, મારી સાઉન્ડાના માંડવાની માલિપા એટલા બધા ખોળિયા મેલડી આવી ગયા. એ કોઈ મેલડીનો ભૂવો, કોઈ ખોડિયારનો ભૂવો, એ કોઈ સાઉન્ડાનો ભૂવો, કોઈ માતાજી બોસરાજનો ભૂવો, કોઈ રામાપીરનો ભૂવો, આ ટાણે એક એક આંકડો મારી અને જો રાવણદેવને ખમા કેવા ન આવે તો તો ભગવા ભેખને રાવણદેવની મેલડી ને બાપ.
એ ભલા ભલા ઈ તો કોકદી જો કાંડે માતાને રમાડી હોય ને તો માતા આવે. કોકદી કાંડે માતાને રમાડી હોય ને તો માતા આવે. બાકી જો બહાર ડેલાની બહાર મૂકીને આવ્યા હોય ને એના કુળમાં કોઈ દી માતા નો આવે બાપ. મારી ઓશી મુળીનો ભાગ્યો બની જાય, બની જાય. મારી બહુસર મેલડી કાળજા સામુંડ, મારી બ્રહ્માણી, મારી મોમાઈ, મારી બુટમાં બની જાય. એ ભલા ભલા આજ મારી ખસિયાની ચામુંડાનું વાયક લઈને જો જેટલા ભૂ આવ્યા હોય, જેટલા ભૂવા આવ્યા હોય, મોમાઈ માનો ભૂવો હોય, ચામુંડ માનો ભૂવો હોય, બુટ માનો ભૂવો હોય, ખોડિયાર માનો ભૂવો હોય, મારી બાર બીજના ધણીનો ભૂવો હોય, કે મારી બહુચરનો ભૂવો હોય, કે મારી હિંગળાજનો ભૂવો હોય, આમ જો પોતાની માતાને લઈને જો આજ મારી ચામુંડાના વાય કે ભૂવા આવ્યા હોય અને જો એક એક હાકલો એની પોતાની કુળદેવીનો નો થાય ને તો તો ભલા ભલા એના વડવાના વ્યવહારમાં ખોટું પડી જાય બા, વ્યવહારમાં ખોટું પડી જાય બા. ભલા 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 ભલા.
મારી આ માંડવામાં દેવીઓ આવી હોય તો દેવીઓના રાવણ દેવના જવા દે કઈ ઢાંટી રે લઈ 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 રે લઈ.
ભલો મેલડી, ભલો બાપ.
મારી ક્યાં ગઈ મારી ચામુંડા ખોડિયાર, મારી બુઢીમાં, મારી મહાકાળી બ્રહ્માણી, મોમાઈ મોમાઈ મારી બ્રહ્માણી ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ? મારી આ મારી હાલ કહેવાનો મારી દેવીઓ તમારા વધારો હોય નહીં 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 હોય નહીં. એ બ્રાહ્મણા, આ જો મારી ખસિયાની ચામુંડાને વાય કે જો જેટલા ભૂવા આવ્યા હોય હો, પછી મોમાઈ નો હોય કે મારી ચામુંડાનો હોય, પછી મારી પીઠળનો હોય કે મારી બૂટનો હોય, કે પછી મારી બાર બીજના ધણીનો હોય, અને ક્યાં તો મારી દડવાની દાતા રાંદલનો હોય, ક્યાં તો મારી દશામાનો હોય, અને ભલા માણસ જો એક એક આંકલો મારી અને મારી ખસિયાની ચામુંડાના માંડવાની માલપા ખમા નો કે ને તો તો ભલા મને એના કાંડે દેવીઓ નહીં કોઈ ડાકડું રમજ્યું હોય બા, નહીં કોઈ ડાકડું રમજ્યું હોય બા, નહીં કોઈ ડાકડું રમજ્યું હોય બા. મારા વડવા એવી આગિયા, એ મારી દેવી, એ મારી દેવી તન મરીને જાય પા મારા ગોખલે જ લઈ માં, ખલે જ લઈ માં. મારી ખાતો હોય તો મારા વડવાના લાભજીના કોળિયા એના આયા લાવી હરામ કરતી નહીં, કરતી નહીં, નહીં નહીં કરતી નહીં, નહીં નહીં કરતી. એ મારી ભાગતી રાત ભલે ભલે દીદી, મારી ભાગતી રાત બને મન મેલડી આવરે, મારી હોશિયારા રાની મારી નારી મારી મેલડી, મારી માવતર વિનાના ઓશિયાળા બનાવતી મારી આગરી બની આજ પાડીએ મારી મેલડી તારી વિનાનો કોણ મોઘો મહેમાન બને બને.
એ બીજા હેઠે બેહી જાઓ.
એ ભલા ભલા આટલાના ખોળીએ મેલડી આવી કોઈ ગાંડા લાવો, ભલા મણા કોઈ ભવે ભવના દુખિયા લાવો, જગતના શોખની માલપા ભલા મણા કોઈ વાંજિયા લાવો, ઠેઠ મુંબઈની જેલમાં માંજા હોય કોઈ ગાંડા લાવો. અને ભલા મણા આટલાના ખોળીએ મારી મેલડી રમે ને ભલા મણા જો ખમા કે અને જો તમારા ગમે એવા દુઃખ હોય જો ભાગીને અહીંયા ભૂકો ન કરે ને તો તો ભલા મણા મારો કળિયુગનો રાજા મેલડી નો હોય બાપ. મારી ભાગતી રાજા બને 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 બને, મારી ભાગતી રાજ બને, તારા થડે કોઈ કોઈ નો કકળાટ આવે ઈ કકળાટ ને હેડાવા દેતી નહીં દેતી નહીં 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 દેતી નહીં નહીં. એ ભલા ભલા ઠેઠ મુંબઈના ડોક્ટર ના પાડે છે કે આ દીકરીને પેટ આ બહુ સંતાનની પ્રાપ્તિ નથી, કારણ કે જગતમાં કોઈ નો કરે ને એવું મારી મેલડી કરે ને વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. અમુક જાજુ ભણી જાય ને એમ કે દેવ ખોટી દાણા ખોટા આવું કઈ છે જ નહીં, પણ એને ખાલી એટલું કહી દીધું કે એકવાર મેલડીનો અખતરો કરી જોવે.
કદાચ મેલડીનો ધૂળનો ધણીમલો હોય ને આજે ખાલી ત્રણ વાર કહી દે કે મેલડી ખોટી અહીંયા બેઠી. એક વાર બોલે મેલડી ખોટી, બે વાર બોલે અને મારી મેલડી કે જો ત્રીજી વાર બોલવા જાય અને જો એની જીભે નો સોટી જાવ ને તો તો ભલા મણા મારા ધડીમલા કાંઈક લાજી પડ્યા હોય બાપ, ધડીમલા કાંઈક લાજી પડ્યા હોય બાપ. મારી હવા વેતની મારી નાગણી બની લડવા મળે મળે લડવા મળે મળે. મારી ધૂળના ધડી મલા માલી મારી હવા વેતની નાગણી બની મારી મેલડી લડવા મળે મળે લડવા મળે મળે. મને હુતેલી નાગણીને કોઈથી સંસડાય નહીં, મારા રાફડા માલી કોઈને વાત કરાય નહીં. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નારવી આવા મારી દેવી દેવી. એ મારા વાલા, એ મારા વાલા, ગુહામાં ગુહામાં ગુહામાં. એ આટલાના ખોળીએ મેલડીમાં આવ્યા છે. મન માન ભાવથી રમાડવા થઈ જાય બધાના ઘડીક બે હાથ ઊંચા ભાવથી ડાકના ડાલે. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં.